એમ બોલતો તારો હુરો પૂરો બોલે. બોલ, તારી વસ્તી એક મઢે થશે? હમ હમ એટલે હે ખોડિયારી હોળે હોળ કરી દઉં, તારી કાળ કે હોળે હોળ કરી દઉં. અને કદાચ આમ જો એક હાથમી પેઢીની મેલડી લેતી આવું તો માનજે ગાંડી બોલી હતી આમ, નકર નાય. ભલા માણા બધા થાય દઉં હું. હું આજ વાલીનું ધરમ બોલું, એ બોલીને બીજું બોલું નહીં. પણ આ ભલે તારી વસ્તીની મારી પાસે બે તો લીલ્યા રખડે, એનું કોણ કરશે? હે હા ભલે લીલ પરણાઈ ઓલો બહારના પિતૃનું કોણ કરશે? બોલ, હું આજ ગાંડી કહેતી જાઉં. હે જગતની માલ પાસે જોણ જોણ એટલે આડો આવે, એનું બોલ, એનું કોણ કરશે? હા અરે અરે હે હે નવ હજાર કે હે તારી અસલની માતા કોણ? હે તારા ગઢિયાનો વ્યવહાર કોણ? હે હે હા અંબાજી તો પાંચમી પેઢીના ગઢિયા બે હારી. બારટના સોપડા સાઉન્ડ કેમ બોલે? હે બારટના સોપડા સાઉન્ડ કેમ બોલે? હે એ તો તારો ગઢિયો કામ કરાઈને લાયેલો, તારો ગઢિયો કામ કરાઈને લાયેલો. અસલની માતા સાઉન્ડ ના ખોડિયાર છે. એલ્યા કાળ ક્યાં કોની એલ્યા? હે કાળ કે તારો ગઢિયો કામ કરાઈને લાયેલો એવું માંગલ કહેતી જવું. હે હે તારું ધર્મ તો બે જ છે એલ્યા, સાઉન્ડ ને ખોડિયાર બે થાસુ એલ્યા. તારા ગઢિયા કામ કરાઈને લાયેલા. એ હે મેલડી હતી ને એ તો દેવી પૂજક ની હતી, એવું માંગલ બોલતી જાઓ. હે એવું ગાંડી કહેતી જાઓ. એ તો એના કામ કર્યું હતું ને વડવાનું, એટલે બાપ બેહારી હતી, બાપ વળાવી હતી પણ ગઈ નહોતી, ત્રણ વાર વળાવી હામી થઈને મેલડી બેઠી હતી, એવું માંગલ કહેતી જાઓ. હે હા ભલ એ તો છે અને તારા વડવા આરે હોતન છે એવું કહેતી જાઓ. હું આજ માંગલ કહેતી જાઓ. હમ તારો બેઠો ના નદીને કાંઠે બેઠો ના આવડો અને એની આરે હોતન છે મેલડી એવું માંગલ બોલતી જાઓ. હે તારો દાદો આવે પણ વાણી ગાણી નથી ગાતો હોય એવું બોલતી જાઉં.
જો મળી જાઓ.
આવે છે પણ ગાણું નથી ગાતો હું, અટકાય છે, પૂછી લે ને એવું માંગલ બોલતી જાઓ. અને હવાર પડે ને જો એની પાસે વખાવું ને તોય મને માંગલ ને ખોડ પડે. દા વગાડો દેવ.
જોજે એ મારી વાલીબાઈ ના એ બોળા હાથ હાંભળી, આ મારી મેળાની મોગલ તને હાલ કેવાનો વદાન મને નહીં, મને નહીં.
અને એક દીના સમયે મારી મોંગલ બોલી હો મૂળ ધરાઈના ઝાડવે. એવા તો હજારો દાખલા છે હો મિત્રો. આ તો માતાજી આવ્યાનું વખાણ કરવું એવી વાત નથી, પણ આ મારી વાલીબાઈની મોગલ મારી રામ ભુવાની લટે જે રમી રહી છે ને, એ છે ને ડોક્ટરે ના પાડી દીધી કે આ દીકરીને સંતાન પ્રાપ્ત નહીં થાય બાપ. હે, અને દીકરી કદાચ એક હોશિયાળું આ હુરું પાડે ને મૂળ ધરાના ઝૂપ ઝાડવે, એ ડોક્ટરનું ભણતર ખોટું પડી જાય.